Jamnagar જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન જોરશોરથી ચાલી રહ્યું છે, ત્યારે જામનગર નજીક આવેલ વિભાપર ગામમાં છેલ્લા 45 વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ જ નથી. આ ગામ દર વખતે સમરસ થતું આવ્યું છે, જ્યાં સરપંચ અને સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવતા હતા. જોકે આ વખતે ચાર ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઉતરતા 45 વર્ષ બાદ વિભાપર ગામમાં ચૂંટણી યોજાઈ રહી છે. વિભાપર ગામમાં કુલ 3000થી વધુ મતદાર નોંધાયેલા છે, જેમાં ચાર ઉમેદવારો ખેલદિલીથી ચૂંટણી લડી રહ્યા છે. આ પહેલથી ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને સૌ કોઈ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી રહ્યા છે.
મારું નામ ધીરુભાઈ એલ પણસારા, માજી સરપંચ. છેલ્લા મને ખ્યાલ છે ત્યાં સુધી 45 વર્ષ પહેલાં ચૂંટણી થઈ હતી. અત્યારે લોકશાહીના પર્વ નિમિત્તે સૌને થોડુંક એવું હોય કે મારે કંઈક સેવા કરવા સરપંચ થવું છે, એટલે નોર્મલ કોઈ વિવાદ વિના આ એક ચૂંટણીનો પર્વ છે. આ વખતે સરપંચમાં ચાર ઉમેદવાર છે અને સભ્ય 10એ 10, વોર્ડમાં 10 સભ્ય છે. ગામની વસ્તી અત્યારે લગભગ 3200 જેવી છે. કરવાનો રીઝન હોતો જ નથી. અમે લગભગ 45 વર્ષથી સમરસ જ કરી છે, પણ આમાં એવું હોય કે આ તો લોકશાહી છે અને આમાં બધાને એમ હોય કે હું કાંઈક સેવા કરું ગામની, એટલે એ હેતુથી ફોર્મ ભરી દીધેલા છે. પણ એ આમ ચૂંટણી જેવો માહોલ કે કોઈ ચૂંટણી લક્ષી એવું કાંઈ છે નહીં.